રાજ્યભરમાં સાયબર ક્રાઇમ દ્વારા થતી નાણાકીય છેતરપિંડીમાં જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો હોય અથવા જે બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થયા હોય તેવા બેંક એકાઉન્ટ પોલીસ દ્વારા ફ્રીઝ કરી દેવામાં આવતા હતા, જેને કારણે નિર્દોષ અને સામાન્ય નાગરિકોના કરોડો રૂપિયા બેંક ખાતામાં ફસાઈ પડ્યા હતા. ગુજરાત પોલીસે આ મામલે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સાયબર ક્રાઇમના કેસમાં જે બેંક એકાઉન્ટમાં આર્થિક વ્યવહારો થયા હશે તે બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવાને બદલે જેટલી રકમના આર્થિક વ્યવહારો થયા હોય તેટલી રકમને ફ્રીઝ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે, જેના કારણે કોઈ નિર્દોષ વ્યક્તિના બેંક ખાતા ફ્રીઝ થશે નહીં. જે અંગે આજે વડોદરા જિલ્લા ઇન્ચાર્જ પોલીસ વડા BH Chavda દ્વારા પત્રકાર પરિષદ યોજીને વધુ માહિતી આપવામાં આવી હતી.
મૂળ આપ બધા જાણો છો કે આજના યુગમાં આ ટેકનોલોજીનો યુગ છે, એમાં જે અગાઉ ગુના બનતા હતા, બોડી ઓફેન્સ બનતા હતા, લૂંટ ચોરી સીધી પ્રત્યક્ષ રીતે કરી લેતા. આજની તારીખમાં લોકો ઓનલાઈન ફ્રોડ થાય છે, ઓનલાઈન ચોરી થાય છે. એટલે એ ચોરી અટકાવવા માટે આપણે સરકાર તેમજ પોલીસ કટિબદ્ધ છે અને એના હિસાબે જ કેટલી યોજનાઓ કે કેટલા પ્લાન કર્યા સરકારશ્રીએ. તમામ જિલ્લામાં સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ખોલી લીધા છે. તેમજ તાજેતરમાં એ બધાને જાહેરાત કરી છે, જો કોઈ આવો ફ્રોડના ભોગ બને તો તાત્કાલિક 1930 જે સરકારનો હેલ્પલાઇન નંબર છે એના ઉપર જાણ કરે, જેથી કરીને એકાઉન્ટ બ્લોક થઈ શકે, એના પૈસા ત્યાં આગળ બ્લોક થાય અને રિફંડ મળી શકે. એ આધારે આપણા આંકડા જોઈએ તો 2030માં સરકારશ્રીએ આવા ઓછામાં ઓછા 20 કરોડ રૂપિયા રિફંડ અપાયેલા છે પબ્લિકને. તેમજ એ સંખ્યા 2024માં જોઈએ તો અંદાજે 54થી 55 કરોડ જેવી. તો સરકારશ્રી એ પગલાંમાં ખૂબ રસ લઈ આગળ વધવા માગે છે અને એ પ્રક્રિયામાં હાલમાં એવું જોવામાં આવ્યું છે, ઘણા લોકોની એવી ફરિયાદ હતી કે ભાઈ ફ્રીઝ થઈ જાય છે એકાઉન્ટ, તો એકાઉન્ટ હોલ્ડર હોય છે એને ઘણી તકલીફ પડે છે. એ ધ્યાન પણ સરકારશ્રીના એ વાત એ ધ્યાને એ વાત આવી છે કે વાત સાચી છે કે કોઈ ફ્રોડ કરી લે છે ને એ રકમમાંથી બીજા એકાઉન્ટમાંથી કોઈ ખરીદી કરી લે તો પેલાનું એકાઉન્ટ બંધ થઈ જાય છે, જેથી કરીને ત્રાહિત વ્યક્તિ જે છે કે એને ખબર જ નથી આવું ફ્રોડ થયું, એનો કોઈ રોલ નથી, એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. તો એ અટકાવવા માટે થઈને સરકારશ્રીએ આપણે સૂચનાઓ આપી છે અને એ આધારે આપણે નક્કી કરેલું છે કે જે કોઈનું એકાઉન્ટ આ રીતે ફ્રીઝ થયું હશે તો એના ખાતામાં જેટલી ફ્રોડની એમાઉન્ટ આવી હશે એટલી જ ફ્રીઝ થશે, આખું એકાઉન્ટ ફ્રીઝ થવાનું નથી. જેથી કરીને એની એકાઉન્ટ જેટલી ગઈ હશે એના ભાગમાં એટલું જ ફ્રીઝ થશે, બાકીનું એકાઉન્ટ ફ્રી કરી દેવામાં આવે છે. તેમજ આ બાબતે જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને તમામને જાણ કરવામાં આવે છે, જ્યારે પણ ભાઈ કોઈ એના આવો ફ્રોડ થાય તો તાત્કાલિક સરકારશ્રીના હેલ્પલાઇન નંબર જે 1930 છે એના ઉપર આપણને જાણ કરે, જેથી કરીને આપણે તાત્કાલિક બ્લોક કરી શકીએ. હવે જે લોકોના બ્લોક થયા છે અને એમને લાગતું હોય કે ભાઈ અમારો કોઈ રોલ નથી અને બ્લોક થઈ ગયા છે, તો એ લોકો તાત્કાલિક એમના જે જરૂરી પુરાવા હોય એની સાથે પોલીસનો સંપર્ક કરી શકે, જેથી એની તપાસ કરીને એમના એકાઉન્ટ અનબ્લોક કરવામાં આવે અને એમને રેગ્યુલર એકાઉન્ટ ચાલુ રાખવામાં આવે. તો આ બાબતની જાગૃતિ માટે એક આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આપ સૌના માધ્યમથી તમામને મારી અપીલ પણ એવી છે કે આજના જમાનામાં જે ઓનલાઈન ઉપયોગ થઈ રહ્યો છે તો ખૂબ સાવચેતી કરવાની જરૂર છે કે લોકો લાલચમાં આવીને કોઈ પણ ઓટીપી આપી દે છે અથવા કોઈ લિંક ઓપન કરી દે છે કે જે કાયદેસર હોતી નથી ને જેના કારણે એ પછી એમનું એકાઉન્ટ જતું રહે છે અને ભોગ બની જાય છે. તો કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતાં પહેલાં ખૂબ સાવચેતી રાખે એવી પોલીસ તરફથી આપ સૌને સૂચનાઓ.
બીજું સર, એક જાણવા એવું મળ્યું છે કે એક નવી એમો છે જે ફ્રોડ કરનારા લોકો નાના વેપારીઓના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર પૈસા ટ્રાન્સફર કરીને ત્યાંથી કેશ મેળવતા હોય છે. એમાં નાના વેપારીઓ ફસાઈ જતા હોય છે. આવા નાના વેપારીઓને જે કેશ ટ્રાન્ઝેક્શન આ રીતના થતા હોય છે એની માટે જાગૃતતા માટે.
એના માટે થઈને સરકારશ્રીએ આ કીધું છે કે તમારા એકાઉન્ટમાં જે કંઈ થશે, જ્યારે આખું એકાઉન્ટ ફ્રીઝ નથી કરવાનું નાના વેપારીનું, જેટલી અમાઉન્ટ આવી હશે એટલી જ બ્લોક કરવામાં આવશે ને એ અમાઉન્ટ વિશે પણ એમને જો વ્યવસ્થિત એમના જે સ્પષ્ટતા આપશે અને લાગશે કે ભાઈ આ ક્યાં આ કાંડમાં સંડોવાયેલ નથી, નિર્દોષ છે, તો એ અમાઉન્ટ બ્લોક થઈ છે તો ફરિયાદીને પરત આપો.
આ જે ટ્રાન્ઝેક્શન અગેન્સ્ટ કેશ લઈને જે ફ્રોડ કરનારા લોકો નીકળી જતા હોય છે, તો એ અટકાવવા માટે શું?
એ એના માટે સાયબર પોલીસ અત્યારે આગળ ને આગળ ટેકનોલોજીથી કામ કરી રહી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.